Guys, good morning. સવારનો સમય થયો ને હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું ને હવે હું જવાનો છું ડીજેમાં. આજે ઓર્ડર છે ગામમાં, એટલે હું હવે જવાનો છું. થોડી વારમાં હવે નીકળું એટલે ત્યાં જઈને અમારા લોકો છે ને એ નાવા માટે ઘરે આવવાના છે, એટલે હું હવે ત્યાં છું, ત્યાં જઈને બેસીશ. આ જોઈ શકો છો, આ મારું ઘર છે, ગળવાડી. અને હવે આ બધા ડોડા બોડા બધું પડ્યું છે. હવે હું ચાલતો ચાલતો જઉં, ગામમાં છે એટલે ચાલતો ચાલતો જઉં, રાજુભાઈના ઘરે જઈને પછી પેલા લોકોના ઘરે નાવા માટે, નાવા ધોવા માટે મોકલીશ. આ જોઈ શકો છો, ઘઉં પણ કરેલા છે. અહીંયા મકાઈ છે, ડોડા ભાંગી લીધા, હવે રાડ કાપવાની છે. ચાલો આગળ જઈને હું તમને મળું. ફાઇનલી ગાઈસ, હું નીકળી ગયો છું. આ કાળા કબચા વાળો રસ્તો છે એના અમારા ગામમાં એ બાજુ ઓર્ડર છે એટલે એવી રીતે જ જવાય. તમે જોઈ શકો છો, કંઈક આમ સીન પણ સારું જ છે, નદી બાજુ છે. હું ફાઇનલી ત્યાં જઈને મળું. હવે આ ત્રણ જણ નાવા માટે જશે. તમે જોઈ શકો છો, પેલો હસમુખ બહુ હસતો જઈને જાય છે. હવે ઘરે નાવા માટે જવાના છે. આ બાજુ લગ્નનો નજારો છે ને આ બાજુ આપણું સાઉન્ડ પડ્યું છે, જોઈ શકો છો. ગાઈસ, આ મારું સાઉન્ડ જોઈ શકો છો. ઓર્ડર હોય તો કહેજો, નીચે નંબર આપી દઉં, જોઈ લેજો. અંદર દૂરથી કંઈક આવું લાગે છે. આ ઓરનો ભાઈ આવે છે, એનું પેન્ટ તમે જોઈ શકો છો. ના, ભત્રીજો ભત્રીજો ખરા, એનું પેન્ટ તમે પહેલા જો. ગાઈસ, તમે જોઈ શકો છો, ચાર સારફી અને ચાર પાર લાઇટ જ મારવાનું છે. લાઇટિંગ મારી અને પછી મળીએ.
આ સોગા દેખાય.